ગુડ મોર્નિંગ ગાઈસ, બધા ઉઠી ગયા છે. જો અમાર સવારમાં આવતો વ્યૂ છે. બનાવે છે ભાભી. આજે તો ચટણીવાળા પરોઠા બનાવે છે. સાથમાં આ બી બનાવે.
ચા બને છે ને હવે ચા બની જાય એટલે આપણે નાસ્તો કરી લઈએ.
ચલો ગાઈસ, નાસ્તો બની ગયો છે. નાસ્તો કરવા બેસી ગયા છે. ચટણીવાળા પરોઠા આજે તો, મરચાંનું અથાણું, છાશ રોટલી બી અમે તૈરી છે. ચલો હવે તમે બી કરી લેજો, અમે બી કરી લઈએ.
એટલે હવે આ હમણાં હવે બીની અહીંયા છે ભાભી. એને દીધી હતી ને છોકરી મરી ગઈ. એ આંબલિયા છે, આ આંબલિયા છે. એ માજી ભાઈનો છોકરો જ છે.
હાલો, 11 વાગ્યા. હવે અમે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. હવે અમે ગાજરનો સંભારો પણ બનાવીએ છીએ. એમાં મરચાં નાખ્યા, હળદર મીઠું નાખીને અમે સંભારો બનાવ્યો. હવે અમારે રીંગણાના ઓરા બનાવવા છે. બનાવીને પછી અમારે બાજરાના રોટલા બનાવવા છે.
સંભારો અમારે ડેઈલી હોય.
સંભારો અમારે કાયમ દરરોજ જોઈએ ગાજરનો.
ટાઈમ થઈ ગયો છે, તો બનાવી નાખીએ હવે. બરે ઈ નહીં પેલા
તો એટલો થઈ
પહેરી નહીં કે એમને એમ લઈ, એમ એમ ખાલી એમ. ઓકે.
ચલો ગાઈસ, આજે તમારે ઓરા બનાવવાના છે. જો, ટમેટું બધું સુધારવાનું છે.
હાલો, આજે અમારે રીંગણાના ઓરા પણ બનાવવા છે, જે એમાં ટમેટું પણ નાખવું છે, પણ મરચાં પણ નાખવા, લીલું લસણ પણ નાખવું, ધાણા ભાજી નાખવી છે. પછી ઓરો બનાવવો છે રીંગણાનો. હાલો, રેડી.
ચલો ગાઈસ, શેકા મૂકી દીધો છે. ચલો ગાઈસ, આજે અમારે ઓરા બનાવવાના છે. ઓરો શેકા મૂકી દીધો છે.
લસણ.
ચલો ગાઈસ, રીંગણા બફાઈ ગયા છે, હવે ફોલી નાખે. મમ્મી માંડવી ફોલે છે.
તડકે બેઠા બેઠા.
તડકે બેઠા બેઠા. આજે એટલા બાચકું એક માંડવી ફોલવાની છે. ગાઈસ, મારો અવાજ થોડોક આવો આવે છે, કેમ કે મને શરદી થઈ છે. ચલો ગાઈસ.
અતુલબેન છોકરા શું કે ઓલો વરઘોડો કાઢ્યો હતો ને.
રીંગણા ફોલાઈ ગયા છે.
અરે તું જો,
હવે એને આપણે આવી રીતે કાઢી લેવા.
અવડે અવડે ટૂંકા ટૂંકા વાળ, લાલ કલર ના.
આટા નથી કરતી ઓલી આપણે આવતા.
ગાઈસ, અમારી ચુગલીઓ સાંભળતા ને ગાઈસ,
બાઈ રાંડે રાંડે.
અમારે આવી જ ચુગલી હતી ગામની. ટમેટા, મરચાં સુધારી લેશું.
બહુ ગમે ઠેકડી કરતી. અમાર બગીચા તમે હાવેણો બેઠી હોય ને તો વાહે હાવેણી પડી હોય બાયણા પાસે પેલા હાવેણી વાહે પૂછડા બાંધી દે પટોળા.
અને લસણ બી નાખશું, લીલું લસણ.
જો ગાઈસ, હવે ઓરો વઘારશું તેલમાં, એમાં મસાલા એડ કરશું. જો, ડુંગળી ટમેટાનો મસાલો વઘાર કરીશું ગાઈસ. અમે જો ગાઈસ, કાઠિયાવાડી ઓરો બનાવીએ છીએ. ગાઈસ, તમારે રેસીપી જોતી હોય તો અમારી ચેનલમાં જોઈ લેજો.
લીલું લસણ.
લીલું લસણ એડ કરશું આમાં આપણે, તાજું તાજું અમારા વાડીનું. એમાં થોડુંક મીઠું એડ કરશું. થોડીક હલાવી લેશું, થોડીક વાર ચડવા દેશું.
તીખું જ બનાવે. મારા બધા શાક તીખા જ હોય.
તીખું ખાવાનું મન છે, ખાસ પાણી ભરી.
ચાલો, ઓરો કમ્પ્લીટ થઈ ગયો.
હેલો ગાઈઝ, ઓરો કમ્પ્લીટ થઈ ગયો છે, બની ગયો છે. ઓરો બની ગયો છે, સંભારો બની ગયો છે. બસ જો હવે જમવા બેસવું છે. અમારા વાડીના ચીકુ છે, એટલા બધા ચીકુ કાલે વાડીએથી ચીકુ આવ્યા, પપૈયા આવ્યા. હવે અમે ચીકુનો જ્યુસ બનાવશું. ગાઈસ, દૂધી બી આવી અમારા વાડીએથી. પછી આ કાચા કેરા પણ આવ્યા, હવે એને અમે પાકવા રાખશું. પછી જો આ પપૈયાનો અમે કાચા પપૈયાનો સંભારો બનાવશું. તમારી રેસીપી જોતી હોય તો અમારા ચેનલમાં છે જ ઓલરેડી.
હેલો ગાઈસ, ઇવનિંગ થઈ ગઈ છે અને હવે અમે થોડું ઘણું લેવાનું છે તો ડીમાર્ટે જાય છીએ અમે લેવા વસ્તુ. તો લઈ આવીએ, ચલો. સાંજ પડે ને પહેલા જ બધા બહુ બેસવા આવે. મજા જ આવે બેસવાની. આ નરસિંહ મહેતા તળાવ છે અને આજ આનું ઓપનિંગ થયું છે. અત્યારે તો હરખું નહીં દેખાય, દિવસના હરખું દેખાય. બહુ મોટું છે.